વરસાદ બાદ ભુજ નખત્રાણા હાઈવે ચારણીની હાલતમાં ફેરવાઈ ગયો. એક એક ફૂટના ભૂવા પડી ગયા છે. જે અંતર કાપતા વાહન ચાલકોને મિનિટ થતી હતી એ અંતર કાપતા હવે કલાકો થાય છે. તાત્કાલિક અસરથી રસ્તો મરામત થાય તે અનિવાર્ય બન્યું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભુજ નખત્રાણા હાઈવે આજે વરસાદ બાદ ચારણી જેવી હાલતમાં ફેરવાઈ ગયો છે. વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ખાસ કરીને જે અંતર કાપતા ગણતરીની મિનિટ થાય છે એ અંતર હવે આ ભુજ નખત્રાણા બિસ્માર થયેલા રસ્તા બાદ કલાકો સુધી અંતર કાપવામાં વાર લાગે છે. પરિણામે વાહન ચાલકોને ફ્યુલનો પણ આર્થિક વેડફાવ થાય છે. અમારા પ્રતિનિધિએ જે વિડીયા મોકલ્યા છે તેમાં જોઈ શકાય એમ છે કે કેટલી હાલત રસ્તાની ખરાબ થઈ ગઈ છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ખાસ કરીને રસ્તાની હાલત ખરાબ થતાં પરિસ્થિતિ ઓર વધુ ખરાબ બની છે. વાહન ચાલકો પરેશાન થયા છે અને જે રસ્તાની ગુણવત્તા ઉપર પણ અનેક પ્રકારના સવાલો જોવા મળી રહ્યા છે.